પરંપરાગત મહારતી મધ્યમાં આવેલ સરદાર ચોકમાં પ્રતિવર્ષની પરંપરાગત શેરી ગરબા ની દીવડા સાથે મહારતીનું આયોજન કરાયું સમગ્ર ભારત વર્ષ અને દેશ વિદેશમાં આદિશક્તિમાં અંબા જગદંબાની આરાધનાનો પર્વ ભારે ભક્તિભાવ પૂર્વક નવરાત્રીમાં ગરબા સ્વરૂપે કરાતું હોય છે શહેરોમાં પરંપરાગત શેરી ગરબાનું સ્થાન પ્રયોજિત ગરબાઓ લઈ લીધું છે ત્યારે વડોદરા જિલ્લાના સાવલીનગરના અનેક વિસ્તારો સોસાયટી સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ નવરાત્રીની ઉજવણી ભારે ઉલ્લાસ પેર કરાય છે સાવલીનગર મધ્યમાં આવેલ સરદાર ચોકમાં યંગ બ્લડ ગ્રુપ દ્વારા પ્રતિવર્ષ નવરાત્રીના ભવ્ય શેરી ગરબાનું આયોજન કરાયું છે જેના અનુસંધાની નવરાત્રીના પરંપરાગત પ્રતિવર્ષ દીવડા આરતીનું ભવ્ય આયોજન કરાય છે જેમાં ગરબા પ્રેમી માઈ ભક્ત ખેલૈયાઓના હાથમાં એકસો આઠ દીવડા પ્રગટાવી લાઇટ બંધ કરી સંપૂર્ણ શુદ્ધ ભક્તિભાવ સાથે મહાદીવડા આરતી કરાઈ હતી અને દીવડા ગરબા સાથેની મહાઆરતી અને આકાશમાં હવાઈ ફટાકડાના સંગમ સાથે વાતાવરણ સંપૂર્ણપણે ભક્તિમય બની ગયું હતું ને માતાજીની આરાધના આરતી કરાઈ હતી রে দের সা ত ু। સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો